જય શ્રી કૃષ્ણ. તારીખ વીસ જુલાઈ બે હજાર એકવીસ અષાઢ સુદ એકાદશીથી ચતુર્માસ શરૂ થાય છે, જે અષાઢ સુદ એકાદશીના દિવસે શરૂ થઈ કારતક સુદ એકાદશીના દિવસે પૂર્ણ થાય છે. અષાઢ સુદ એકાદશીના દિવસે ભગવાન પોઢી જાય છે, આથી આ એકાદશીને દેવ પોઢી એકાદશી કહેવાય છે. ભાદરવા સુદ એકાદશીએ ભગવાન પડખું ફેરવે છે, આથી આ એકાદશીને પાર્શ્વતીની એકાદશી કહેવાય છે. અને કારતક સુદ એકાદશીએ જાગે છે, આથી આ એકાદશીને દેવ ઉઠી એકાદશી કહેવાય છે. આ ચાર મહિના દરમિયાન ભગવાન પોઢી જતા હોવાથી ચાર માસ દરમિયાન માંગલિક કાર્યો કરવા વર્જિત છે. આ ચતુર્માસ દરમિયાન પૂજા પાઠ, ધાર્મિક કાર્યો વગેરે કરાય છે. તો આ વિડીયોમાં ચતુર્માસનું મહાત્મ્ય અને આ મહિનામાં કરવાના કાર્યો સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠરને કહે છે કે મોક્ષની ઈચ્છા રાખનાર મનુષ્યએ શ્રીહરિને પ્રસન્ન કરવા દેવશયન વ્રત કરવું અને ચતુર્માસના પાળવાના નિયમો તથા વ્રતના સંકલ્પો પણ કરવા. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસે શ્રીહરિને પોઢાડવામાં આવે છે. અર્થાત શ્રી હરિ વિષ્ણુ ચતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં જઈને બલિરાજા પાસે નિવાસ કરે છે. ક્ષીરસાગરમાં યોગ નિદ્રા કરે છે. આ દિવસે શ્રીહરિને પંચામૃતથી સ્નાન કરાવી શ્વેત વસ્ત્રથી આચ્છાદિત પલંગ શૈયા પર સુવાડવામાં આવે છે. ધૂપ, દીપ, ચંદન, વસ્ત્ર, પ્રસાદ, પુષ્પ અર્પણ કરીને તે દિવસે ઉપવાસ કરવાનું મહાત્મ્ય છે. ધર્મ પુરાણોમાં એવી કથા છે કે શ્રી હરિ વિષ્ણુ વામન સ્વરૂપ ધારણ કરી બલિના યજ્ઞ કાર્યમાં પધાર્યા. બલિ પાસે ત્રણ ડગલા જમીન માંગી ત્યારે વામનમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કરીને પ્રથમ ડગલામાં સંપૂર્ણ પૃથ્વીલોક, બીજા ડગલામાં તમામે તમામ લોક પામી લીધા. ત્રીજા ડગલા માટે જગ્યા બચી જ ન હતી. બલિરાજાના કહેવા મુજબ ત્રીજું ડગલું વામન સ્વરૂપ શ્રી હરિ વિષ્ણુએ બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું અને બલિરાજાને પાતાળ લોકના અધિપતિ બનાવી દીધા. બલિએ વરદાનમાં કાયમ માટે શ્રીહરિને પાતાળમાં રહેવા માંગી લીધા. લક્ષ્મીજી મૂંઝાયા. સૃષ્ટિની, સ્વર્ગની, વૈકુંઠની શોભા અને નિયમન માટે હરિબંધન મુક્ત હોવા જરૂરી હતા. લક્ષ્મીજીએ બલિને ભાઈ બનાવ્યા, રાખડી બાંધી અને ભેટના સ્વરૂપમાં હરિને બંધન મુક્ત કરાવ્યા. તેમ છતાં હરિએ આપેલા વચન અનુસાર ચતુર્માસમાં પાતાળમાં રહેવા નિર્ણય લીધો. માટે હરિ ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં યોગ નિદ્રા કરે છે. અષાઢ સુદ એકાદશીથી કારતક શુક્લ એકાદશી સુધી વચન અનુસાર હરિ ક્ષીરસાગરમાં નિવાસ કરે છે. કાર્તિક શુક્લ એકાદશીએ પુનઃ વૈકુંઠમાં પધારે છે.
શાસ્ત્રના વચન પ્રમાણે ચાતુર્માસમાં યજ્ઞોપવીત, વિવાહ, દીક્ષાગ્રહણ, ગૃહ પ્રવેશ, વિવાહ જેવા શુભ કર્મો વર્જ્ય ગણાય છે. કારણ કે પૃથ્વીલોક ઉપર હરિની કમી જણાય છે, જેના કારણે સૂર્ય, ચંદ્ર, નક્ષત્ર તમામ તેજહીન બને છે, માટે શુભ કાર્યો કરવા વર્જિત ગણ્યા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શરીરમાં પિત્ત કફની બીમારી જોર કરે છે. આ સમયમાં સર્વત્ર ચોમાસું હોવાથી કીટક જીવજંતુનો ઉપદ્રવ ખૂબ હોય છે, જેના કારણે તન મન બંને બીમાર પડે છે. તન અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ઋષિ મુનિઓએ અનેક પ્રયોગ બતાવ્યા. શરીર સ્વસ્થ રાખવા માટે ઉપવાસ એકટાણા કરવા ઉપર ભાર મૂક્યો. આ સમયમાં ઘણી ઘણી વસ્તુ ત્યજવા માટે ભાર મૂક્યો. ખાસ કરીને ઓછામાં ઓછું ભોજન, વધુમાં વધુ ભજન કરવું, મનને તંદુરસ્ત રાખવા નિત્ય પ્રભુનું નામ સ્મરણ, ભાગવત કથા, રામાયણ, શ્રીમદ ભાગવત ગીતા, સુંદરકાંડ, વિષ્ણુ સહસ્ત્રનામનું પઠન ચાતુર્માસ દરમિયાન કરવું. આ ચાતુર્માસ દરમિયાન ભાવિકે નિત્ય મંદિર પરિસરમાં સાફ સફાઈ, ઝાડુ પોતાની સેવા કરવી, હરિને નિત્ય પંચામૃતથી સ્નાન કરાવવું, પીપળાની પરિક્રમાથી જળ અર્પણ કરવું, ત્રણ ટક ગાયત્રી મંત્ર, ગણેશ વંદના, સૂર્યવંદના, અષ્ટાક્ષર મંત્ર કરવા, નિત્ય હરિની તુલસી દલથી અર્ચના કરવી. આ શુભ કર્મો કરવાથી ભક્ત મોક્ષ ગતિ પ્રાપ્ત કરે છે, સમાજમાં પદ પ્રતિષ્ઠા પામે છે, આરોગ્ય, ઐશ્વર્ય અને ઉન્નતિ પામે છે, અક્ષય અને અનંત ફળની પ્રાપ્તિ થાય છે. પદ્મ પુરાણમાં કહ્યું છે કે જે વ્યક્તિ આ ચાર મહિના દરમિયાન મંદિરમાં ઝાડુ લગાવે છે, મંદિરને ધોઈને સાફ કરે છે, તો આ સિવાય કોઈ કાચા સ્થાનને ગાયના ગોબરથી લીપે છે, તે વ્યક્તિને સાત જન્મ સુધી બ્રાહ્મણ યોનિમાં જન્મ પ્રાપ્ત થાય છે. આ સિવાય જે વ્યક્તિ ભગવાનને દૂધ, દહીં, ઘી અને સાકરથી સ્નાન કરાવે છે તે વ્યક્તિ સંસારમાં વૈભવશાળી થાય છે અને સાથે જ સ્વર્ગમાં જઈને તે વ્યક્તિ સ્વયં ઇન્દ્ર જેવા સુખ ભોગવે છે. ધૂપ, દીપ, નૈવેદ્ય અને પુષ્પ વગેરેથી પૂજન કરતો પ્રાણી અક્ષય સુખ ભોગવે છે. આ સમયમાં ગુગળનો ધૂપ અને દીપ અર્પણ કરતો માણસ જન્મ જન્માંતર સુધી ધનાઢ્ય રહે છે. આ ચાર મહિના દરમિયાન માતા લક્ષ્મી અને મા પાર્વતીને પ્રસન્ન કરવા માટે ચાંદીના પાત્રમાં હળદર ભરીને દાન કરવી જોઈએ. આ ચાર માસ દરમિયાન જે લોકો નિયમથી એક નિશ્ચિત સમયે ભોજન કરે છે, ભૂખ્યાને ભોજન કરાવે છે, પોતે નિયમપૂર્વક થઈને ચોખા અને જવના ભોજન કરાવે છે, ભૂમિ પર શયન કરે છે, તે અક્ષય કીર્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસોમાં આમળાથી યુક્ત જળથી સ્નાન કરવું અને મૌન રહીને ભોજન કરવું શ્રેષ્ઠ ગણાયું છે. શ્રાવણ માસમાં શાક અને લીલી શાકભાજી, ભાદ્રપદમાં દહીં, અશ્વનીમાં દૂધ અને કાર્તિકમાં દાળ ખાવું વર્જિત છે. કોઈની નિંદા કે ચુગલી ન કરવી અને ન તો કોઈની સાથે દગો કરવો. ચાતુર્માસમાં શરીર પર તેલ નહીં લગાવવું અને કાંસાના વાસણમાં ક્યારેય ભોજન ન કરવું જોઈએ. જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોનું દમન કરે છે એ અશ્વમેઘ યજ્ઞના ફળને પ્રાપ્ત કરે છે. ચાતુર્માસનું મહત્તમ ફળ પ્રાપ્ત કરવા માટે વર્ષો વર્ષ આ વ્રત કરવું જોઈએ. જે વ્યક્તિ આ વ્રતને સમજ્યા વિના પણ યોગ્ય વિધિથી કરશે તેના પર શ્રીહરિ પ્રસન્ન થશે. જે આ વ્રતને સમજીને કરશે તો તેનું કુળ તરી જશે. આ વ્રત કરનારના જૂના કર્મોના બંધનનો નાશ થાય છે. આ વ્રત આખા પરિવારના બધા સદસ્યો સાથે મળીને કરે તો અપાર લાભ મળે છે અને પિતૃ પીડા ઘટે છે. આ વ્રત કરવાથી નારાયણ શીઘ્ર પ્રસન્ન થાય છે અને શીઘ્ર ફળ આપે છે. આ વ્રતના અંતે સંતોષી રૂપી અમૃત ફળ પણ મળે છે. આ વ્રત કરવાવાળા મનુષ્ય માત્ર સ્વતંત્ર છે. આ વ્રતને જે કોઈ કરશે તેને મોક્ષની પ્રાપ્તિ થશે. જે આ વ્રત કરાવશે તેને પૃથ્વી પર સ્વર્ગની અનુભૂતિ થશે. જે આ વ્રતનું કીર્તન ગાન કરશે તે કળીકાળને અંત કરવામાં હરિનું સાધન બનશે. મિત્રો, ચતુર્માસના આ ચાર મહિના દરમિયાન બની શકે તેટલી પ્રભુ ભક્તિ કરવી, જપ તપ વ્રત કરવા, દાન પુણ્ય કરવા, ગાયને ઘાસચારો, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું, જરૂરિયાતને જરૂરી ચીજવસ્તુ આપવી, દરિદ્ર નારાયણની સેવા કરવી, ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ અર્પણ કરવું. આ મહિનામાં એકટાણું કરવું. જો એકટાણું ન થઈ શકે તો ધારણા પારણા કરવા. જો એ પણ ન થઈ શકે તો ભોજન વેળાએ મૌન ધારણ કરીને ભોજન લેવું. સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. બની શકે તેટલા વૃક્ષ વાવવા, સત્યનારાયણની કથા સાંભળવી, ભાગવદ્ ગીતાનો અધ્યાય કરવા. આ દરેક કાર્યો ચતુર્માસ દરમિયાન પુણ્ય આપનારા છે. પાપનો નાશ કરી પુણ્ય ફળ આપે છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી વૈકુંઠની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, ચાતુર્માસનું મહાત્મ્ય, કથા અને આ મહિનામાં કરવાના કાર્યો જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.